હારું, એક તો બાઈક નક્કી કરી આવ્યો હું ના તો કેવું પડે હે, જવા દે ફટફટ. અરે કાકા લે, શું કરો?
હા. આ પોણી કાઢું.
એ પોણી હું કાળ કાળ કરો આખો દન?
પોણી જો રમેલું પડે ને.
પીવડા જ ના ધોધી.
પીવડાય નહીં પણ પીવી સારખવાથી.
કામ વગરનું હું પીવડાય પીવડાય કરો? કાકા, હું કહેતો,
શું કહેતા?
મેં એક બાઈક જોઈ આવ્યો ને, એમાં લેવી છે.
હા, લેવી એમ?
15,000 રૂપિયા આલો ને.
પૈસા જ નહીં.
બસ જાણ હવે તો કે પૈસા જ નહીં કે.
પૈસા તો પી પણ પેલું કોમ કરવાનું હોય, પૈસા તો ના મળી બાઇક લેવા.
તો 50,000 રૂપિયા નહીં પડે પેલા?
ના, નહીં મળી. એ તો
હું ચોય પછી હેડી બેડી નહીં જાઉં પછી ચોય.
એના તો કઈ નહીં, એ પૈસા જ નહીં મળી.
પછી યાર ક્યાં હેલાને બોલી આવે ને ઢેકણા બોલી આવે ને.
એ તો પેલું ઘરનું કામ નહીં લેવાનું, બાઇક લઈને જોઈ લેવાનું, પછી બાઇક લાઈન ઘરનું કામ નહીં કરવાનું.
એ તો થાય તો ઘરનું કામ ચમ.
એક કામ કર, પેલા રમતુજી કને આપણે મત જઈ ને એ લઈ આય.
હા, એવું કોઈ લેવા જવાનું નહીં. હાલો મન ના જો હાલો.
અરે તું રમતુજી કન મોજ જાય ને આપણે 15,000 એ લઈ આય.
હા, હું તો કોઈ જવાનું નહીં લેવા બેવા.
અરે મારે નોમ દેજે, આપણે આલેલા અહીં જા ને.
ચાલે તો તમે લઈ આવજો તો મને તો આ 50,000 માંથી ચાલો.
એમાંથી તો એક રૂપિયો નહીં મળે.
પણ પેલા નહીં આવવાના
ના, એ આહી જા અહીં, પણ તું મારે નોમ દેજે, ના આલી તું જા.
હમણાં તો હજી પછી પા કે માર ફોન તો નહીં તો હું તો 15 માંથી લબડું હમણાં.
ના ના, તું મારે નોમ દેજે જા ખાલી.
એની આલી તો આમાંથી લે પછી
આમાંથી હમણાં તો એક રૂપિયો નહીં મળે, આ ઘર બનાવવાનું હોય.
હાલ વાત પડી ની ચાલે જો.
પણ પેલા આલેલા હે લઈ આય ને, તું મારે નોમ દેજે.
અને આલી તો
હાલ હી ચમ ના હાલી?
આમાંથી લે પછી હું તો
એમાંથી એક રૂપિયો નહીં આલું.
તો કાઠું તો કોમ હતું. આલી તો દે ને.
હવ, મારે નોમ દેજો, હાલ દે.
હા તો હું જાઉં તાપ
હા,
પછી કેવાના છે કે નહીં આલે એમ.
ના ના, હાલ દે, મારે નોમ દેજે, ચમ ના હાલી? આપડે હાલેલા હી.
હારું એ હાર તો રમતુજી ઘેર અહીં નહીં વાઈ દે તમારે તો પૈસાનો રાગ આવી જતો, રાગ આવી જાય. રમતુજી, ઓ રમતુબા,
હા.
નહીં ગયા તો ઘેર નહીં.
હે તો જ્યાં
ખબર ને ગોમમાં જવું લાગે. તમ કોમ હતું?
હા, કોમ હતું,
લ્યો, શું કોમ પડ્યું છે?
પૈસા લેવા આવ્યો હું.
એ તો ઘેર નહીં એવા તો,
પૈસા હાલ દો ના આવે તો
અને બા તો ઘેર નહીં યાર આજે.
એ વાંધો, તમે તો હે ને ઘેર પૈસા હાલ દો મને.
પણ હોના પૈસા એમને એમ
અલે માર કાકો પૈસા 15,000 રૂપિયા આલે હી.
એટલે કના કના આલે?
તમારા કાકા રમતું ભાન
મારા કાકુ મને નહીં કીધું નો લેવા મોકલે, મને તો કીધું જ નહીં.
ના આવે તો ફોન કરી લ્યો. બા માર તો પૈસા જોઈએ હમણાં.
આમાં હી તો બેરાન ફોન તો હોય નહીં, એમના ફોન તો ચોથી લાવું.
હું તો પૈસા લીધે આગળ જવાનું જ નહીં નકર.
અને એવા મોડા આવજો ને.
ના મોડે બોડે કશું નહીં, મારે હવે તારે જ પૈસા જોઈએ.
નહીં તાઈ યાર, પૈસા મારા પોણે તો હી, પણ એવા આવી તો જ મળી, જેમ કે એમના પોણા કૂચી તો
એ તો તારું બાર તોય નાખો, એ મારે કશું નહીં જોવાનું, પૈસા લાવ હડો.
મારા ચી ભાષા ચી સમજાવાય એમ કેવું કે બા ઘેર આવી તો જ પૈસા મળી.
એ પણ મારે ભાષા ભાષા સમજવી નહીં, મને પૈસા હાલ દે એટલે હું છૂટો.
અરે ભાઈ, તમે મને લેતા પૈસા,
અલે આલે ને પૈસા હાલ દે ને.
પણ મને લેતા તમે પેલા કાકા ના લે તો કાકો આવે તો હાલ.
એ તમારે કાકો નહીં?
કાકો મારો હતો, હું કે મને હાલીને ગયો તો પછી પણ મારા કાકો ના તો ઘેર ના આવે ચોથી હાલું.
મારે માર કાકો આલ્યા હતા, તું આવ્યો લ્યો.
મારે તો કેવો વ્યવહાર તમારે જેવો હે? મારા કાકો ખુદ તારું મારીને જાય.
એ તારું મારીને જાય કે જે કરીને પૈસા જોઈએ મારે તો.
અરે યાર, નહીં એવા ઘેર તમે 17 વખત ના કહેવાનું આવે મારે.
એ બધું મારે નહીં જોવાનું, બરાબર?
અને એવા નહીં ઘેર ને હું તમને શાંતિથી સમજાવું કે એવા ઘેર નહીં, અને એવા આવી તો હું કે તમને ઘેર આલી જાય.
લાઈન યાર તું હે ને
અરે નહીં પૈસા એવા ઘેર નહીં કાકો તો હું મગજ નીકાળી કરો યાર.
મારા દેનો ને એક બે આલી પણ એવું લાગે.
મત નહીં મોણા યાર, એક વખત કીએ તો મોણા ખબર ના પડે.
તાર હાલવા એમ નહીં હાલવા એમ કીધે ને.
નહીં મારા પોણ મારા કાકો આવે તો મળે પૈસા, અત્યારે નહીં.
તું હાલ દે ને યાર હે ને.
અરે યાર નહીં એમ કે હું તો હું યાર તમને ઓ હલ્યો
તારા હાલવા એમ નહીં હાલવા, હાલવા એમ નહીં હાલવા એમ કે ને. પાછું શાય કરવું તો પાછી એ દંડો તો
મને મેલ, અલે મેલ્યો બાબા બાબા, ઓય બસ લે, અલે બસ, અલે હા, ઓય બસ,
ઉશાર્યો કરો પાછો. આ પૈસા લઈ જાય ને પાછા ઉશાર્યો કરી
અલે બસ લે,
ઉશાર્યો આજે કકાઈ ના છે હમણાં હાવ.
પૈસા એવા આવે તાલ, પૈસા આવે તાલે. એ કાકો આવે તા મારા પણ લેવા નહીં, મને આલે તો તું પૈસા.
અલે દુકાન બોલ બોલ ના કર,
અલે ધપ લે,
બોર્ડ અંબે ફાઈ નાખે હમણાં બોર્ડ હાવ.
મારો દિવસ આવ લે રાખવા કર હવે આટલો બધો
આજે પૈસા તો કાકો ગમે ત્યાં બરાબર પૈસા જોઈએ મારે
ભાવ તો જો.
લઈ જાવ પાછા.
અલે ધપ લે, તું મને મારે પણ વાંધો નહીં, જોઈ લે તને, જોઈ લે હું તને જોઈ લે.
ધ્યાન રાખજે આ કોણ હે એમ ફેરી આ કહું બરાબર. હાર હાર મારા બે ટંપડ હડો.
આવા દે મારા કાકા ના આવે. મારો દિવસ મને સોચ્યો ને, આવા દે મારા કાકા ને, જો હું લઈને આવું હું તને જો.
શિવ છે પૈસા લઈ જાય પાછા ઉશ્યારી ચેલી મારી. એ તો સારું છે તે થોડુંક મગજ કંટ્રોલ થઈ ગયું ના કામ ભૂકો ભૂકો કઈ નાખો તાનું. એક તો કશું લાવું નહીં, બાઈકે નહીં લાવું, કશું નહીં લાવું. એક તો હવામાં તો જ એક તો આખા દનની પત્તર ફાડી નાખી. હા, તો મારે તો કાકો ક્યાં તો કે જજો એ હારથી નાખી દ્યો તો સારું. આ બધી લડવાર બરવાર થોત જ ના મારતો તો એવું કઈ નાખી. કાકો દેખાતો નહીં ઘેર દેખો તો મગજ મગજ ફરી ગયું હે ને. ના ના, આવા ઉછીના વ્યવહાર કરી હી. ના ના, ઉછીના વ્યવહારો કરાશે અહીં ખબર ના પડતી હોય એમ કોના હાલવા કોના નહીં એમ.
અલે લાયો પૈસા?
વાયરો પૈસા લાવવાનો હો મોકલેલો પાછા એના કદી ના મોકલ્યો હોત તો સારું હતું.
ચમ હું થયું પણ?
એ નહીં પેલો એમનું પેલો શું કહેવાય ભત્રીજો.
તે રમતુજી નતા
અરે એ તો જ્ઞાન નતા યાર,
તે હું કહેતો હતો?
પૈસા પૈસા ના મળી ગયા.
હા,
એ તો વધારે શરીર કરતો હતો તો પછી ઠોચી નાખી બે ચાર.
પણ આમાં તાર ઠોકન ચો આવતું હતું? ઘેર ના નહીં આવાય?
તમને ખબર તો કે દિમાગ કેવું આપણું,
તું તો ખરું કર્યું આ તો,
મારે કોક ના પાડે ને એટલે પછી.
પણ તારે તો મારવાનું આવતું હતું.
અરે પણ એવું શરીર કરતો વધારે યાર.
ના હાલે તો કોઈ નહીં, પણ આપણે ઘેર ના નહીં આવાય.
હું તો ઘેર જ આવતો પણ એ તો પછી બોલવા વધારવા જતો પછી અહીં સટકી પછી આપણું તો.
તો તો ખરું અવળું કરીને આવ્યો તા.
હાલો, હા, કશું બાઈક બાઈક નહીં લેવું મારતો. ના ના, નહીં જોઈતી મારતો, રવા દે તમે બીજા ના દેજો બરાબર. આ તો દન ખરાબ અમારો એટલે. હવ એ હા રેડો. ના ના યાર, એવું નહીં યાર, તમે યાર મેલો ને હેરો. એક તો એક ને બીજા ભમ આવ્યો ને પાછો તમારો વારો આમ મેલો હેડો.
તારે એમને એમને નહીં આવવાનો હતો, કોઈને એમ મારવાનો નતો.
પણ હોશિયારી કરતો હોય તો પછી મારું જ ને એમ હું ના હોય.
અરે હોશિયારી કરે પણ પેલા જોણ તો ના આવે ને.
પણ એક વાત કર, મર ઘેરથી પૈસા આલી દીધા હોત બરાબર તો મારે જવું પડત.
હા, ઘેરથી તો એક રૂપિયો ના મળે, પેલું કોમ ઘરનું નહીં કરવાનું, ઘર નહીં લેવાનું.
તો ઘર તો લેવા દી 15,000 તમે ના લઈ આવો, મને મોકલેલો તા.
પછી મૂડીનું એ મૂડી તોડીએ તો પછી વપરાઈ જાય, પછી એમાંથી હેડી જાય, પછી હું કરવાનું?
ઓ બાપા રે બાપા, આ મારો કાકો દેવે ચોથી પૈસા લાયો હ.
અરે ત્યાં હું જોઉં લે.
ઓ બાપા,
અરે હું થયો? કોમ બોમ કરશું ના એમને બાપા.
હું થયું લે?
એ બાસી પરથી પૈસા લાયા હતા?
હો.
કેટલા લાયા હતા?
15,000.
અને મને દવાખાનામાં કેટલા આલ્યો?
કેમ, હું થયું છે?
પેલો બાથીનો શિયો આવ્યો તો મારી ક્યાડો ને મકોડા બધું તોડીને જતો રે.
એવું કર્યું હે?
તા પૈસા લેવા આવ્યો તો કે મારા કાકો ઘેર નહીં.
પૈસા લેવા આવ્યો તો?
તો કે મારે
તે તું ના એમને કહ્યું આવી તા આવી ગયું એમ.
અરે બાપા, હોભર્યા વગર વાત, મારો પૈસા જ જોઈએ કે.
એવું કીધું એમ?
હવ ને બસી દંડુ છે તો હાથમાં આવી ગયું તે મારો જે બધું ભાજીને ભૂકો કરી નાખ્યું મારું. તા હું તા અને હું આવો ને પૈસા આહાહાહા.
એવું કર્યું હે?
હોદા હોદા જુદા પાડી દે મારા પીલી.
લે હેડ, એવો હું મતો છે તને મારી ગયો.
તા હું મારી ગયું તો આ કેવું લાગે હતા મોન?
લે હેડ, આ દંડુ બંડુ લે લે હેડ. તારું પોતા હેડ.
આમાં ઊભું નહીં થયું કે હેડ હાથું નહીં, દંડો લેલો ખોલ લેતો તમારા ઢીલા કરવા હોય તો
હેડ જો. ના ના, નહીં મેળવાનું હેડ. પૈસા લઈ જાય યાર મારે.
તમે લાયા હો ને બાજુ બારે મારે માર ખાવાનો.
હેડ ટેકો લેવો પડે.
દેખો નહીં જો તમારા બાપા એક તો આલે
હેડ ના. હા, એ ભાઈ મન બહુ હું મતો છે લે.
એ તમે મનમાં સમજાયો હો ને પેલા.
હેડ ના.
હેલો, પૈસા 15,000 રૂપિયા લીધા હતા મારી
અરે ભાઈ, 15,000 માં એમની ઓકાત બતાવી દીધી આપણો હે.
પણ લેવાય આવો ભીલો પણ પૈસા લેવાય.
ના લેવાય પણ આ તો લીધે યાર.
અરે બાપા, એનો સીઓ તો એમને પૂછ્યા વગર ફરી વળે.
હા તો હે તો ખરો.
હું હેડ હેડ અહીં હેડ હતું નહીં ને.
આજ મેલવાના નહીં એમને.
મેલવાનો કંકોળો નહીં મેલવાનો.
ચમ?
હા, બે રે.
આવો રમતુજી, આવો.
બસ. હું યાર જે અહીં બે.
હું બે હાથ હતો ને.
તમારે ભત્રીજો જોજો.
એ તો નહીં કે.
ચમ?
એ તો બે ગામમાં તો શું જોવે.
અરે પૈસા લેવા મોકલે તો તે કઈ મારો મોકલે તો?
અરે મેં તો પૈસા લેવા મોકલેલો, પણ કહું તો તમારે
આ મારા ભત્રીજા કેટલો મારે હો, જો જો.
કશું કહ્યું હશે એના.
હું કશું કહ્યું તું?
અરે ભાઈ, કશું નહીં કીધું. આવા ઘેર નતા ને તેને કીધું કે મારા કાકો ઘેર નહીં, તે અમે મોડા આવજો. તો કે ના, મારે 15,000 રૂપિયા વપરાઈ ગયા.
આવી તા પૈસા આલે એમ કીધું તું એમ.
અરે પણ ગમે તે દાદાગીરી કરી હોય તો જ મારે ને.
અરે યાર,
દાદાગીરી કરે ઓને પણ મારા ખરો
અમે
બોલી
ભત્રીજો એમના જેવો ને
એમ
ગયો હોય કો તો.
કાકો એમના જેવા.
બે તો બોલ્યા હોય એટલે પેલા મગજ એવું પાછું સહન નહીં કરતું યાર.
એ તો સાચી વાત હે, પણ આ તો કેટલો મારે હેડ આતું નહીં.
મેં તો પૈસા લેવા જ મોકલ્યો, કોઈ મારવા નતો મોકલ્યો. કીધું
અરે બાપા, દંડા દંડા મારો વાયરો કઈ નાખ્યો, કીધું કે નહીં?
પણ તમે કઈ કીધું હશે,
અરે કાકો ઘેર નહીં,
આ દંડુ આવું જ દંડુ લઈને બહાર ફરી વળ્યો હો.
પણ એ તો દંડુ લાવે જ નતો.
અરે મારા ઘરમાં શું લઈને આ ફરી વળ્યો દંડ દંડ.
પણ એ કાકો ઘેર નહીં એટલું જ કીધું. એટલામાં તો ક્યાંક ના મારે કે ઓમ હન તેમ હન, પૈસા વગર જઈએ જ ના.
આવું થાય કો.
એવું તો ના થાય.
પૈસા તો હાલવા નહીં બરોબર, પણ મરાય તો ના ને.
હારું, એ તો મરાય ના, પણ એ તો મગજ નો એવો.
હા, કેટલું ફૂલી ગયું હે.
આ જો આ જાતું નહીં, આ દુઃખ કેટલું.
હારું, એની ભૂલ થઈ ગઈ છે.
અરે ઓ બા બેઠા હો.
હવ આવો મગનભાઈ.
કેમ આ બધા ભેગા થઈ બે રહ્યા છો? હા.
અરે
અરે જપો ને યાર.
હું થયું?
ભાઈ, એમ પેલા ભાઈ ને એવું લેવા મોકલેલું, પૈસા હાલેલા ને મેં 15,000 લેવા મોકલેલો.
હા હા, તે પછી
તે આવા ઘેર નહીં હોય રમતુજી, તે આવા કઈક બોલી જાય છે તો માર્યો છે અમારે ભત્રીજે.
અરે પણ લેવા દેવા તો વ્યવહારિક, પણ એમ મારવાનું શું આવે? પૈસા તો આલે તો મહાબી લેવાના હોય.
અરે
એ મગનજી,
હે,
હું ઘેર નતો વધારે માર્યો હોય ને.
હું થયું?
આમાં તો હું મને નહીં ખબર.
આવા ઘેર નતા અને એવું ભય આવ્યો, મેં ઘરમાં હતો, બાયણાને પૂછ્યું હું હતા કે પૈસા લેવા આવ્યો. તમે કીધું કાકો ઘેર નહીં.
અલે લેવડ દેવડ પણ આ બે વાની હોય તો યાર તમારે ચો ઈ ઝઘડા કરવાના આવે?
હા, તો મારું એમ કેવું
પણ કાકો ઘેર નહીં એમ જ કીધું હતું કે મારે નહીં જોવાનું, મારે પૈસા જોઈએ.
અરે રામતુજી, પણ તમારે આ ભાત ભાત કીન મોકલવો પડે ને.
કઈને જ મોકલેલો,
તો હું ઘેર નતો ના.
હા, કે તો પૈસા રમતુજી કરી લેવાના, એમના સોળા હાથે તો માથાકૂટ કરવાની આવે તમારે.
પણ થોડોક મગજનો થોડોક તીખો હોય તે આવો કંઈક બોલી જાય છે.
અરે તીખો હોય પણ તો થોડોક દાબો પડે એમ, તે તીખો થોડું ચાલે.
કે મેં કીધું કે પૈસા આલી તો લઈને આવજે, ના આલી તો નહીં આવજે, અમે કહેલું.
હાલે પણ લેવા દેવા વ્યવહારિક કોઈ આમ બોલા બોલીથી લેવાના હોય ને આપડે તો.
પણ આ એક ઘેર નતા ને હું હોય ના તું.
હા,
હા,
આ તો બારે બાર દંડુ ઘરમાંથી મી લાવ્યો ને મારા દંડો દંડો મારો વાયરો કાઢી
લ્યો,
અરે દંડ દંડ તો મારવાનો આવે પણ
નાખ.
હા, અડાતું નહીં જો દુખાવા છે ને બેન.
લેવા દેવા વ્યવહારિક કોઈ.
દબાવ કીધું ખા હે.
અમે બીજા 10,000 સીધા દવા થશે.
ભાઈ, આમાં શું થાય? આ દવાના પૈસા આલવાના, શું કરવાનું હોય? આ મારે આ લેવડ દેવડ તમારે રમતુજી કન
જો પાછું આમાં
બેવાની લેવા દેવાને બાર બાર
લેવાના હતા.
હું કે હું
મી માર ખાધી. આવું તો ભાઈ
આમાં માર્યો ને
આમાં બે અને જૂની ચમની થી મને હું ખબર કે મેં આલેલા રમતુજી ને.
હા, તો એ તો પણ રમતુજી ના આવે તો પછી પૈસા કોણ આલે? કોઈ એ થોડો એના થોડા હોય પૈસા.
અમે એ વાત તો બધું એમના પોણ અમારા
હા બાસુબા, ઓન માર્યો ને એ 15,000 દવામાં જાય ભાઈ, પૈસો મળે નહીં.
હા હા, હારું હારું.
હું કીધું આમાં પાછું ગોળી આવતા નહીં પાછા.
હા, તો પણ ભાઈ પૈસા લેવા દેવા વ્યવહારિક હોય, પણ તમે આ મારઝૂડ કરો તો ચાલતું હોય?
અને
અરે
ચાલે ના ચાલે.
આ દવામાં
ના ચાલે મગન ભાઈ, મેં સમજુ પણ આમાં કરવું.
કરું હું પણ
અને
તમારા
સોયાન તમારે દાબો પડે,
તમારા
15 થી વધારે પૈસા થવાના મારે, બોલો.
તીખો મગજ ના ચાલે.
ભત્રીજાને કહેવાનું, તમારા ભત્રીજાને કહેવાનું કે ચોક કશુંક લેવા મોકલ લે ને તો આ એવો દાદાગીરી કોઈ દર કરવાની પાછી, નકર આ તો કે બધા મારા જેવા ના હોય. આપડે તો હારા હારી બે ઓલે બે હારા ના તો મારા પાસેથી ગાંઠ્યો બરોબર, પણ કોક બીજો હોય ને
હો, માર ખાઈ નાખી નાખો.
અમારે તમારા પૈસા લેલા દવામાં જ જવાના ને, જ્યાં ને પૈસા.
તો
આવી ખોટી દાદાગીરી ના ચાલે ને.
ના જ્યાં. અને એવું નહીં કે તમે કોઈ વસ્તુ લાવતા હોય કે ના લાવતા હોય, પણ પૈસાની ઉઘરાણી શાંતિથી બેહીન કરીએ, કોકના હંગાથે આવો ખરાબ વ્યવહાર ના કરીએ. અને કોઈના ઉછીના પૈસા હોય ને તો ભાઈ આવી રીતે ગાલવાના નહીં કાકા, આલવાના આલવાના, પણ જોઈ વિચારીને આલવાના ને શાંતિથી લેવાની ઉઘરાણી કરીને આવી કોઈ દમ બબાલ ના કરવાની, કે આપણા ગામમાં પાછું સંબંધ બગડી જાય, બરોબર. એટલે આ વિડીયો ગમે હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો. વિડીયો જોતા રહેજો. જય માતા.